આજે તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે આપણે આવ્યા છીએ હિંમતનગરથી વિજાપુર જતા સાબરમતી પુલ ઉપર, જે તમે જોઈ રહ્યા છો જર્જરિત હાલતમાં થઈ ગયો છે. હવે તેની મરમ્મત માંગી રહ્યું છે. આવતા જતા.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરથી હિંમતનગર તરફ જતા વચ્ચે આવતા જર્જરીત પુલની રજૂઆત સી જે ચાવડા દ્વારા કરવામાં આવી હતી. વિજાપુરથી હિંમતનગર તરફ જતા સાબરમતી નદી પસાર થાય છે. આ નદી પરનો પુલ છેલ્લા ઘણા વર્ષથી ખૂબ જ નબળો પડી ગયેલ છે. તેમજ હાલમાં આ પુલની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ પુલ પરથી અનેક નાના મોટા વાહનો પસાર થાય છે. તેમાં અતિભારે વાહનોનો પણ સમાવેશ થાય છે. અતિભારે વાહનો સતત આ પુલ પરથી પસાર થવાના કારણે આ પુલ ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેવી પૂરી સંભાવના છે, જેના કારણે મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. આ રોડ પર વિશાળ અને નામચીન તિરુપતિ ઋષિવન પાર્ક આવેલ છે અને ત્યાં ફરવા માટે ગુજરાતના અનેક ભાગોમાંથી લોકો ફરવા આવે છે, જેમાં સ્કૂલના બાળકો પણ આવે છે અને એમની સ્કૂલ બસ તેમજ વાહન આ પુલ પરથી પસાર થાય છે. તેવી રજૂઆત તલત સૈયદે તારીખ ત્રણ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ તાત્કાલિક કોંગ્રેસના ધારાસભ્ય સી જે ચાવડાને લેખિતમાં રજૂઆત કરેલ કે જર્જરિત પુલને દૂર કરી ડાયવર્ઝન આપી નવો પુલ બનાવવામાં આવે તે માંગ કરેલ, જેથી સી જે ચાવડાએ મુખ્યમંત્રીને મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં જાણ કરેલ કે વિજાપુરથી હિંમતનગર તરફ જતા વચ્ચે આવતા જર્જરિત પુલની સ્થિતિ અંગેની રજૂઆત અમને મળેલ છે, જેમાં વિજાપુરથી હિંમતનગર તરફ જતી સાબરમતી નદી પસાર થાય છે, જે નદી પર આવેલ પુલ ખૂબ જ નબળો પડી ગયેલ હોય હાલમાં તેની સ્થિતિ ખૂબ જ ભયજનક છે, જેથી તાત્કાલિક કાર્યવાહી કરી ઉપરોક્ત વિજાપુરથી હિંમતનગર તરફ જતા પુલની સ્થળ તપાસ કરી ઘટતી કાર્યવાહી કરવા મારી ભલામણ છે. તેમ છતાં આજે તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ Maro Awaaz News reporter Altaf પઠાણે પુલની મુલાકાત લીધી તો આજે પણ પુલની હાલત ખરાબ છે. સાઠ વર્ષ જૂનો આ સાબરમતી બ્રિજ સમારકામ માંગી રહેલ હોય તેમાં તિરાડો છૂટી પડી જતા ભારે વાહનો જે વિજાપુરથી હિંમતનગર જતા હોય તેને મવડી થઈને હિંમતનગર જવા માટે ડાયવર્ઝન આપવામાં આવેલ. જ્યાં સુધી પુલનું સમારકામ ના થાય ત્યાં સુધી ભારે માલ વાહક વાહનોને અહીંથી પસાર થવા પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, જેનો સ્થાનિક તંત્ર દ્વારા પરિપત્ર બહાર પાડેલ. વિજાપુરથી કેમેરામેન યુનિસેક સાથે અલ્તાફ પઠાણ.